દર શિયાળામાં મધ્ય એશિયા, હિમાલય, યુરોપ, અફઘાનિસ્તાન, ઈરાનના પક્ષીઓ ખીજડીયા ખાતે બેથી અઢી માસ રોકાય છે. રાજ્યના વન વિભાગ દ્વારા અગિયાર ટીમોના પચાસ ગણતરીકારો દ્વારા ગણતરી કરવામાં આવી છે. જામનગરથી પંદર કિલોમીટર દૂર આવેલા ખીજડીયા બર્ડ સેન્ચ્યુરીમાં આજથી બે દિવસ સુધી રાજ્યના વન વિભાગની અગિયાર ટીમોના પચાસ ગણતરીકારોએ વિદેશના પક્ષીઓની ગણતરી શરૂ કરી છે અને આવતીકાલે સાંજ સુધીમાં આ ગણતરીનો રિપોર્ટ આવી જશે, જેથી પ્રવાસીઓ માટે એન્ટ્રી બંધ રાખવામાં આવી છે. જાણવા મળતી વિગત પ્રમાણે દર શિયાળે ઠંડીમાં ખીજડીયા ખાતે વિદેશી પક્ષીઓની ગણતરી કરાય છે અને Iran, Iraq, Afghanistan, Europe, Russia, મધ્ય એશિયા, હિમાલય સહિતના સ્થળોએથી પક્ષીઓ બેથી અઢી મહિના સુધી ખીજડીયા આવે છે. વન વિભાગના સૂત્રોના જણાવ્યા અનુસાર સ્થાનિક પ્રજાપતિ ઉપરાંત બસો પચાસથી વધુ પ્રજાતિના પક્ષીઓ અહીં જોવા મળે છે.
ખીજડીયા પક્ષી અભયારણ્ય મરીન national પાર્ક જામનગરની વાત કરીએ તો ખીજડીયાની ખીજડીયા પક્ષી અભયારણ્યના આંગણે તારીખ છ તથા સાત ફેબ્રુઆરીના રોજ પક્ષી ગણતરીની કામગીરીને હાથ ધરવામાં આવેલ છે. આ પક્ષી ગણતરી દરમિયાન કુલ અલગ બાર ઝોન પાડવામાં આવેલ છે, જેમાં બાર ટીમો છે અને એમાં જે પાર્ટિસિપેટ થયેલા છે વ્યક્તિઓ, એમાં ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટના સ્ટાફ તથા પક્ષી પ્રેમીઓ કુલ મળીને અંદાજિત સાઠ જેવા લોકોએ ભાગ લીધેલો છે. ખાસ કરીને જોઈએ તો જે ખીજડીયા પક્ષી અભયારણ્ય છે એ પક્ષીઓ માટે સ્વર્ગ સમાન કહેવામાં આવે છે. સ્વર્ગ સમાન શા માટે? કે જે પક્ષીઓ આવે છે એના માટે બધી સુવિધા અહીંયા ઉપલબ્ધ હોય છે. જેવી રીતના અહીંયા શિયાળાની શરૂઆત થાય છે ત્યારે અલગ અલગ દેશોમાંથી, જેવા કે Europe, Iran, Iraq, Afghanistan, Pakistan, Siberia વગેરે દેશોમાંથી ખૂબ મોટી સંખ્યામાં પક્ષીઓ અહીંયા આવી અને આખો શિયાળો આપણા મહેમાન બનતા હોય છે. અહીંયા આવવાનું એક જ રીઝન છે કે અહીંયા સાત પ્રકારના ઇકોસિસ્ટમ છે, તો એને લીધે જે પક્ષીઓ આવે છે એને રહેવા માટે, ખોરાક મેળવવા માટે અને માળા બનાવવા માટે પૂરતો કહેવાય ને કે જગ્યા મળી રહે છે. એટલે કહેવાય છે કે જે ખીજડીયા છે એ પક્ષીઓ માટે સ્વર્ગ સમાન છે.